નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. અમીરગઢના અવાળા ગામે તાલુકા કક્ષાએ પશુપાલન શિબિર પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. અમીરગઢ તાલુકાના અવાળા ગામે પશુપાલન ખાતું, ગુજરાત રાજ્ય તથા પશુપાલન શાખા, જિલ્લા પંચાયત બનાસકાંઠા દ્વારા આયોજિત તાલુકા કક્ષાએ પશુપાલન શિબિર ક્રમ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે શિબિર કાર્યક્રમ અંતર્ગત વૈજ્ઞાનિક પદ્ધતિથી પશુપાલનનો ઉછેર કરવો તેમજ પશુઓની ઓલાદ, પશુઓનું રસીકરણ, સરકાર તરફથી મળતા લાભો તેમજ પશુપાલન વિશે અનેક આવેલા પશુપાલકને માહિતી પૂરી પાડી પશુપાલન અંગેની માહિતી પોથી આપવામાં આવી. તેમજ પશુપાલન શિબિર અંતર્ગત પશુપાલક નિયામક વિભાગીય સંયુક્ત અમદાવાદથી ડોક્ટર કેજી બ્રહ્મક્ષત્રિય તેમજ જિલ્લા નાયબ પશુપાલન નિયામક ડોક્ટર જેપી મજેટિયા તેમજ મદદનીશ પશુપાલન બનાસકાંઠા સીએચ ગઢવી તેમજ તાલુકા પશુ ચિકિત્સા ડોક્ટર ઇકબાલગઢ, પશુ ચિકિત્સા ડોક્ટર આશીષ જોશી તથા વિરમપુર પશુ ચિકિત્સા ડોક્ટર ડીએમ દવે તથા તાલુકા ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ પ્રજાપતિ તેમજ ગામના આગેવાનો અને મોટી સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અમીરગઢ તાલુકાના અવાડા મુકામે તાલુકા કક્ષાની પશુપાલન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં હું ડૉક્ટર કેજી બ્રહ્મક્ષત્રિય, વિભાગીય સંયુક્ત પશુપાલન નિયામક, અમદાવાદ તથા અમારી પશુપાલન ટીમની સાથે અત્રે ઉપસ્થિત છીએ, જેમાં પશુપાલનને લગતા કોમન પ્રશ્નો એના વિશે ચર્ચા કરવામાં આવશે. લોકો વૈજ્ઞાનિક રીતે પશુપાલન કરે એના માટે જે એના આધાર સ્તંભો છે, જેવા કે પશુ સંવર્ધન, પશુ માવજત, ખોરાક, રહેઠાણ, એ તમામમાં વૈજ્ઞાનિક અભિગમ અપનાવી અને પોતાના પશુઓનું જે સ્વાસ્થ્ય છે સારું કરીને વધુ દૂધ ઉત્પાદન કેવી રીતે મેળવે તેના માટે સમજ કેળવવા માટે, તેમને માહિતગાર કરવા માટે આ શિબિરોનું આયોજન કરવામાં આવ્યું છે. જેના માટે આપણા જિલ્લામાં આજથી અમીરગઢથી શરૂઆત થઈ છે અને આગામી પંદર દિવસમાં આખા જિલ્લામાં તમામ કક્ષાએ, તમામ તાલુકાઓમાં આવી શિબિરોનું આયોજન કરવામાં આવે છે. એટલે આ તબક્કે તમામ પશુપાલકોને આ શિબિરોમાં મહત્તમ લાભ લેવા માટે વિનંતી કરવામાં આવે છે.
અહેવાલ ભરત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, અમીરગઢ, બનાસકાંઠા.